ખાસ ખબરની ઇલેક્શન એક્સપ્રેસ આવી પહોંચી છે લક્ષ્મીનગરમાં કે અહીં રહેવાસીઓ સાથે વાત કરીશું કે તેઓ મતદાન કરી આવ્યા છે, મતદાન કર્યા પછી તે લોકો કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું છે, કયા ઉમેદવારને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું છે. શું નામ છે માડી આપનું?
રંજનબેન રાઠોડ.
રંજનબેન, શું મતદાન કરી આવ્યા તમે?
હા, હું દસ વાગે ના કરી આવ્યું મતદાન.
અરે વાહ, સરસ, ખૂબ સરસ. હવે શું લાગે છે, કોની સરકાર આવશે, ભાજપ કે કોંગ્રેસ?
ભાજપ જ આવશે.
કેમ ભાજપ શા માટે?
ભાજપે કામ એવું કર્યું છે ને,
શું કામ તમને, શું વિકાસના કામ દેખાય છે?
રોડના કામ કર્યા છે, પુલ એવા બનાવ્યા છે, આજે રામ મંદિર એવું બનાવ્યું છે અયોધ્યાનું, તો પછી એ કામ સારું જ કર્યું છે ને આપણે હિન્દુ સમાજ લેખે.
હા, ખૂબ સરસ. તમે ગયા છો રામ મંદિર અયોધ્યા દર્શન કરવા ગયા છો?
અમારે આ રહ્યું રામ મંદિર આમાં જ છે, આમાં અમારું રામ મંદિર અહીંયા જ છે.
અચ્છા, બરાબર. હા, સરસ સરસ. તો હવે શું ઈચ્છો છો કે મોદી સરકાર આવે?
મોદી સરકાર જ આવવી જોઈએ.
બરાબર છે. શું નામ છે આપનું બેન?
કિરણબેન ચાવડિયા.
કિરણબેન, તમે મત આપી આવ્યા વહેલી સવારે? ના ના, સરસ સરસ. શું ઈચ્છો છો, મોદી સરકાર કે કોણ આવવી જોઈએ, કોંગ્રેસની સરકાર?
ભાજપ જ આવે ને.
ભાજપ શા માટે? કઈ અહીંયા જે સોસાયટી છે એમાં કોઈ ચોમાસામાં કઈ પ્રશ્નો થતા હોય, પાણી ભરાવાના કે બધા રોડ રસ્તા છે?
અમારી સોસાયટીમાં પાણીનો પ્રશ્ન છે જ નહીં.
ના ના, અમારે બધું સરસ જ છે.
અમારી તો અહીંયા અમારે આટલા એરિયામાં અમારે પાણીનો પ્રશ્ન જ નથી.
અમાર
સવારે
પૂરતું પાણી ઉનાળામાં પણ પૂરતું પાણી મળી રહે છે?
પાણી મળી જાય છે. ઉનાળામાં પોણા છ એટલે પોણા છ પાણી સવારમાં આવી જ જાય.
ના ના, અમારે સારું જ આવે છે, એને કંઈ હેરાન નથી થતા.
અને ન આવવાનું હોય ને બંધ હોય ને તો એક દી અગાઉ છાપામાં આવી જાય કે આ એરિયાનું પાણી નથી આવવાનું, એટલે તે દિવસ ન આવ્યું હોય, નકર કાયમ માટે પોણા છ એટલે પોણા છ પાણી આવી જ જાય છે.
મોંઘવારી વિશે શું કહેશો, મોંઘવારી છે?
મોંઘવારી તો એ તો કામ કર્યું છે એટલે એ પ્રમાણે મોંઘવારી તો રહેવાની જ છે ને.
હા, બરાબર છે. શું માળી, શું નામ છે આપનું?
નર્મદાબેન.
નર્મદાબેન, શું લાગે છે, ભાજપ કે કોંગ્રેસ?
ભાજપ જ આવે ને.
ભાજપ જ આવે. મોદી સરકારે એવા શું કામ કર્યા છે, શું દેખાય છે કામ?
મોદી સાહેબે કાંઈ કામ કર્યા. જો અત્યારે આ બધાને આ આધાર કાર્ડ ઓલા કરી દીધા છે, બધાને સહાય કરે છે, વિધવા પેન્શન આપે છે. હું અત્યારે હા
અટાણે પાંચ વર્ષનું અનાજ આપે છે.
એટલે બધી યોજના જે ભાજપ સરકારે, મોદી સરકારે કરી છે એના લાભ તમે લ્યો છો?
હા લઈએ જ છીએ સાહેબ.
મોદી સરકારની જે છે તેમાં તે જેટલી જેટલી યોજનાઓ છે તેના લાભ પણ આ દરેક મહિલાઓ લઈ રહી છે. મહિલાઓનું કહેવું છે કે મોદી સરકાર જ આવી જોઈએ. મોદી સરકારના જે જે વિકાસના કામો કર્યા છે તેનાથી ખૂબ જ સંતુષ્ટ છે. હજી વાત કરીશું આપણે. શું નામ છે ભાઈ?
રમેશભાઈ ચાવડિયા.
રમેશભાઈ, શું લાગે છે, મત તમે આપ્યા કે કોની સરકાર આવશે, કોની આવી જોઈએ સરકાર?
આજે મને એવું લાગે છે હિન્દુસ્તાનના ઇતિહાસમાં એક સ્વર્ણ અક્ષરે નરેન્દ્ર મોદીની ત્રીજી વાર ફરીથી સરકાર બહુમતીથી બનવા જઈ રહી છે એવું મને દેખાઈ રહ્યું છે.
મોંઘવારી વિશે શું કહેશો તમે?
મોંઘવારીનો માર જે લોકો વાત કરે છે એવું કાંઈ છે નહીં, કારણ કે જેમ આવક છે એની મર્યાદામાં જ આવક થઈ રહી છે. બાકી લોકોને એવી કોઈ પરેશાની રહેતી નથી કે જે ભાવને આજે છેલ્લા દસ વર્ષની અંદર મોદી સાહેબે એટલો કંટ્રોલ કર્યો છે અને જે ફુગાવો છે એને બાંધીને રાખ્યો છે. અને હજી અમે એવું ઈચ્છીએ છીએ કે સાહેબે દસ વર્ષ તો મને એવું લાગે છે સમૂહ નમૂ કરવામાં એના ભાષણમાં એ કહે છે કે મને હજી એક સુવર્ણ તક આપો, છેલ્લા પાંચ વર્ષ તો સુડતાલીસ એટલે વિકસિત ભારતના નિર્માણ માટેના હું કાર્ય કરીશ.
બીજા તમને રાજકોટમાં કઈ વિકાસ દેખાઈ રહ્યો છે? રાજકોટ ચલો, પણ દેશમાં પણ કઈ વિકાસ દેખાઈ રહ્યો છે મોદી સરકારની રાજમાં?
રાજકોટની વાત કરું તો રાજકોટની અંદર જે કદી બની ના શકે એવું પહેલી વહેલી તો રાજકોટને મોદી સાહેબની દેન છે કે એમ્સ આપી. એમ્સ એટલે કે નાના માણસોને સાવ તદ્દન ફ્રી, ત્યાં જાય એટલે ફ્રીમાં સારવાર મળવાની છે અને આખા સૌરાષ્ટ્રને આનો સંપૂર્ણપણે લાભ મળવાનો છે. બીજી વાત કરું તો ઇન્ટરનેશનલ એરપોર્ટ, હમણાં જ એક અટલ સરોવર, એક નાનું એવું રેસકોર્સ રાજકોટ રોડ આવતું હતું, એની જગ્યાએ આજે અટલ સરોવર ફરવાલાયક સરસ મજાનું, જ્યાં જાય આખા સહપરિવાર સાથે તો એક આહલાદાયક બની ગયેલું. એક આપ તમને એમ લાગે કે હું કોઈ દુબઈની એક રોડ ઉપર જઈ રહ્યો છું, ત્યાંના રોડ રસ્તાના તમે જુઓ તો એટલા સરસ મજાના બનાવેલા છે કે આપને એમ થાય કે આપણે ક્યાંક બહારના એરિયામાં જઈએ છીએ, આ રાજકોટમાં નથી. આવું સુંદર મજાનું વિકાસના કાર્ય મોદી સાહેબની દેનથી જ થઈ રહ્યા છે અને એની સરકારે જે જે નિર્ણયો લીધા છે એ સંપૂર્ણ મોદી સાહેબની દેન છે. અને મોદી સાહેબને હાથ મજબૂત કરવા માટે અમે અમારા વિસ્તારના તમામ લોકોને અમે અપીલ કરીએ છીએ કે એકવાર હજી પાંચ વર્ષ માટે તમે ફરી એકવાર મોદીને મત આપી અને વિજય કરાવો. અહીંથી કમળ જીતશે. ચારસો ને નવ્વાણું આખા દેશમાંથી મોદી સાહેબનો સંકલ્પ, અબકી બાર ચારસો પાર.
અબકી બાર ચારસો કે પારનું જે સૂત્ર છે તે સાર્થક કરવા માટે ફક્ત રાજકોટ નહીં પરંતુ દેશવાસીઓ પણ તેના એ જે સૂત્ર છે સાર્થક કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે અબકી બાર મોદી સરકાર. ફરી મળીશું ખાસ ખબર સાથે. હું છું મીરા ભટ્ટ.